CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર ગ્રામ પંચાયતની મત ગણતરી સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. શંખેશ્વર તાલુકામાં કુલ સત્તર ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાઈ હતી અને તેની મત ગણતરી શંખેશ્વર સમી હાઈવે ઉપર આવેલ આઈટીઆઈ કોલેજમાં રાખવામાં આવી હતી અને સવારથી લોકોના ટોળે ટોળા હાઈવે ઉપર ઉમટી પડ્યા હતા અને ગણતરી સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ચૂંટાયેલા સરપંચ ઉમેદવારો એક રતનપુર જગદીશભાઈ ભરવાડ, રૂની મકવાણા પ્રેમિલાબેન, ધનોરા કાશીબેન કુબેરભાઈ, ઓરુમાણા ભીખાભાઈ વઢેર, દાંતીસણા પૂજાબેન ઠાકોર, પિરોજપુરા અમરજી ઠાકોર, કુંવર ભીખીબેન રબારી, મુજપુર આવાશા ધીરાજી, સિપુર હરિભાઈ જાદવ, મનવરપુરા ઠાકોર શ્રવણજી, ટુવડ સિંધવ લાભુબેન નબુભાઈ, નવી કુંવર ઠાકોર આરતીબેન પ્રહલાદજી, પંચાસર હીરાબેન નાથાભાઈ ચમાર, લોલાડા ભારતીબેન અનિલભાઈ પંચાલ, સુબાપુરા ઠાકોર અનિલભાઈ વાઘાભાઈ, મોટી ચંદુર ભવાનભાઈ દજાભાઈ રથવી. Crime news Shankheshwar Gugaji Thakor.